સુરત શહેરમાં વધતી જતી ટ્રાફિક સમસ્યા અને ટ્રાફિકના નિયમો નહીં પાળતા નેવ્યાસી વાહન ચાલકો પાસેથી દંડનીય કાર્યવાહી કરી હતી જો ટ્રાફિક નિયમનું પાલન નહીં કરશો તો દંડ વસૂલાશે સુરત ટ્રાફિક પોલીસ દ્વારા શહેરમાં ટ્રાફિક વ્યવસ્થા સુધારવા માટે એક કડક કાર્યવાહી કરવામાં આવી છે ઓવરલોડ પેસેન્જર લેચતી રિક્ષાઓ અને આડેધડ પાર્કિંગ કરતા રિક્ષા ચાલકો સામે પોલીસે લાલ કરી દંડ ફટકાર્યા છે નેવ્યાસી વાહન ચાલકોને દંડ આપી ફરી વખત આડેધડ પાર્કિંગ ન કરવા અને વધુ પડતા પેસેન્જર છે આ અંગે ટ્રાફિક શાખાના એસીપી સુશીલ ટંડે શહેરમાં ટ્રાફિક વિભાગ જે જે વધુ પેસેન્જર તરીકે રિક્ષા ચાલકો પેસેન્જર લઈ જતા હોય છે એવા રિક્ષા ચાલકો વિરુદ્ધ ટોટલ એકવીસ કેસ કરવામાં આવેલા છે તેમજ જ્યાં ચાર રસ્તા હોય સિગ્નલ પર જામ કરતા હોય એને એવી જગ્યાએ પાર્કિંગ કરી દેતા હોય છે અવારનવાર સૂચના આપવા છતાં પણ તેઓ પાલન કરતા નથી એવા રિક્ષા ચાલક વિરુદ્ધ 89 કેસો કરવામાં આવ્યા છે સુરત શહેરમાં ટ્રાફિક વિભાગ તરફથી જે વધુ પેસેન્જર તરીકે જે વાહન ચાલકો અથવા તો રિક્ષા ચાલકો પેસેન્જરને લઈ જતા હોય છે એવા રિક્ષા ચાલકો વિરુદ્ધ ટોટલ એકવીસ કેસો કરવામાં આવેલો છે તેમજ જ્યાં ચાર રસ્તા હોય સિગ્નલ પર જામ કરતા હોય અને એવી જગ્યાએ જે parking કરી દેતા હોય છે અવાર નવાર કરવા પણ એ લોકો મોહાલ નથી કરતા તેવા રીક્ષા ચાલક કેસો કરવામાં આવેલ છે આ જે રીતે ચાલકો આડેધડ પાર્કિંગ કરી દેતા હોય આ કઈ રીતે કામગીરી થશે અને કઈ રીતે લોકો પર અંકુશ લેવા માટે ટ્રાફિક પોલીસ આમાં અમારા સીસીટીવી કેમેરાની મદદથી પણ જો આવા illegal parking places પર no parking નો બરોજ જે ત્યાં હોય છે એના પર પણ કેતીત કરવામાં આવે છે તેમજ અમે સ્પેશિયલ ડ્રાઇવ રાખી અને જે પીક વર્ફ માં આ રીતે પાર્ક કરતા હોય અને ટ્રાફિક ને અવરોધરૂપ થતા હોય તેમના વિરુદ્ધ પણ અમારા PIPSI મારફતે એમના ઉપર ઈ ચલણના માધ્યમથી દંડ વસૂલ કરવામાં આવે છે અત્યાર સુધીમાં કેટલા 릭શા ચાલકો ઉપર કાર્યવાહી છે અને આ થઈ છે અને કેટલા ઈ ચલણના 릭શા ચાલકોને છે આ ઈ ચલણ ના મેમો દરરોજ જનરેટ થતા હોય છે એનો ચોક્કસ આંકડો તરફથી મેળવીને આપી શકાય તેમ છતાં જે આજના ડીઆર છે એમાં જોતા ટોટલ નેવ્યાસી પાર્કિંગ હતા એવા વાહન ચાલકો વિરુદ્ધમાં ઈ ચલણ આપવામાં આવેલ છે એના વિરુદ્ધ શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવે છે